તો ગુડ મોર્નિંગ મિત્રો બધાને, જય દ્વારકાધીશ, જય Shri Ram and welcome back to my YouTube channel. And guys, good morning તો ના કહી શકાય, અત્યારે ગુડ ઇવનિંગ છે. અને ખરેખર તો વ્લોગ બનાવવાનો સમય નહોતો અને મને મતલબ એટલું બિઝી સ્કેડ્યુલ થઈ ગયું છે ને કે ટાઈમ પણ નથી મળતો અને એડિટિંગ ને એ બધું કરવામાં 1-2 કલાક જતા રહે છે. અને રાત્રે ટાઈમ મળે એડિટ કરવાનો, એટલે એ ટાઈમે એમ થાય કે એડિટ કરું કે પછી સૂઈ જાઉં, એટલે પછી આળસ થઈ જાય એડિટ કરવાની, એટલે ટાઈમ નહોતો. પણ તોય મને એમ થયું કે ચલો બનાવી દઈએ આ બ્લોગ, કેમ કે અમે લોકો બહાર જઈએ છીએ માઉન્ટ આબુ. અને અમદાવાદવાસીઓ છે એ તો સેટરડે સન્ડે જતા જ હોય માઉન્ટ આબુ, પણ અમુક અમુક લોકો જે છે એ કોઈક કોઈક વાર જ ગયા હોય, કદાચ હજુ સુધી માઉન્ટ આબુ ના ગયા હોય. એટલે મને એમ થયું કે ચલો તમને માઉન્ટ આબુની સૈર કરાવું અને અમે માઉન્ટ આબુ જઈએ છીએ તો એનો આપણે એક વ્લોગ બનાવીએ, તો એ માટે કરી અને મેં વ્લોગ સ્ટાર્ટ કર્યો. અત્યારે છે સાંજની ચાનો ટાઈમ, તો ચલો બધા ચા પીવા. અને અમારે રાત્રે નીકળવાનું છે, કેમ કે અમદાવાદથી તો છે ને બહુ નજીક પડે, અરાઉન્ડ 180 કિલોમીટર સમથિંગ થાય, એટલે ફટાફટ પહોંચી જવાય. પણ અહીંથી તો રાજકોટથી તો 250 કિલોમીટર, I mean 230 kilometre રાજકોટના ને 180 કિલોમીટર એ, એટલે બધું થઈને લોંગ રૂટ થઈ જાય. એટલે અમારે થોડું વહેલું નીકળવું પડશે. એટલે અમારો એવો વિચાર છે કે અમે રાતના નીકળીએ તો અમે સવારે વહેલા ત્યાં પહોંચી જઈએ. તો સવારે વહેલા મતલબ અત્યારે મોન્સૂન ચાલે છે ને તો બહુ જ સરસ વેધર હોય ત્યાં, બહુ જ સરસ વેધર હોય. અને સવાર સવારમાં તમે જાઓ ને, આમ તો આખો દિવસ ત્યાં છે ને વેધર બહુ સારું હોય, પણ તમે સવારમાં જાઓ ને તો તમે જ્યારે આબુ રોડથી ઉપર માઉન્ટ ચડતા હો ને ત્યારે બહુ સરસ વાદળા અને એવું બધું દેખાતું હોય ને, મતલબ બહુ જ સરસ નજારો હોય. આખો દિવસ પણ એવો નજારો હોય, પણ આખો દિવસ વાદળાને એવું ઓછું હોય. અને સવારમાં મતલબ 4-5 વાગે યા તો પછી સાંજના 6 વાગે ત્યારે વેધર બહુ સારું હોય, ત્યારે વાદળાને બધું દેખાતું હોય અને આપણે લિટરલી વાદળામાં થઈને ઉપર જતા હોય એવી ફિલિંગ આવે. એટલે અમને એવો વિચાર છે કે અમે સવારે 5 વાગે કે એવી રીતે ત્યાં પહોંચીએ તો મજા આવે, તો એ પ્રમાણે નીકળવાનો વિચાર છે. તો હવે આપણે રાત્રે નીકળીશું લેટ, અને તમે જોડાયા રહેજો. હવે સવારમાં વહેલા આપણે કેટલા વાગ્યે પહોંચીએ છીએ અને ક્યાં રોકાઈશું અને માઉન્ટ આબુમાં ફરવા જેવી કઈ કઈ જગ્યા છે બધું તમને બતાવીશ. અને ઇન શોર્ટ 2 દિવસથી 3 દિવસનો પ્લાન છે અમારા લોકોનો. અને મતલબ માઉન્ટ આબુ સેટરડે સન્ડે એટલે 2 દિવસ તો મોર દેન ઇનફ થઈ જાય ત્યાં. મતલબ ત્યાં ફરવા માટે આમ ઘણું બધું છે, પણ એટલું કંઈ ખાસ નથી. 2 દિવસ પછી તમારા પાસે કંઈ ના હોય ત્યાં કરવા માટે, ફરી લીધું હોય તમે બધું એક્સપ્લોર કરવાનું એક્સપ્લોર કરી લીધું હોય, એટલે 2 દિવસ તો ઇનફ છે. એટલે અમારો વિચાર એવો જ છે કે 2 દિવસમાં ત્યાં બધું ફરી લઈએ થોડું ઘણું. ગરમીમાં તો ત્યાં આટલી મજા ના આવે, એક વરસાદના ટાઈમે મજા આવે અને એક ઠંડીમાં મજા આવે. ઠંડીમાં પણ ત્યાં બહુ જ ઠંડી હોય સખત, એટલે ત્યાં ફરી ના શકાય, તાપણા કરીને બેસવું પડે ખાલી, એના જેવું થાય. અને અત્યારે શું છે કે થોડું થોડું ફરી શકાય. તો દિવસના ત્યાં અત્યારે ગરમી હોય, રાત્રે ઠંડી હોય, એવો ઠંડકનો બી માહોલ હોય ને ગરમીનો બી માહોલ હોય, એટલે મજા આવે. તો ચલો હવે આપણે લોકો પહેલાં હું ચા પાણી કરી લઉં અને પેકિંગ તો ઓલમોસ્ટ થઈ ગઈ છે, તો પણ થોડી ઘણી પેકિંગ કરવાની છે, એ કરી લઉં અને પછી આપણે મળીએ. ચલો જોડાયા રહેજો. એટલે ગાઈસ, એમ મને પણ છે ને વરસાદની સિઝન ના ગમે. મતલબ વરસાદની સિઝન અમુક જ લોકો હોય, 2થી 3% લોકો હશે કે જે લોકોને વરસાદની સિઝન ગમતી હશે. અને સેમ મારું પણ એવું જ છે, મને વરસાદની સિઝન ઓછી ગમે. પણ આવી બધી જગ્યા પર જ્યારે ફરવા જઈએ ને, કે જેમ કે Mount-abu છે યા તો પછી એમ સમજો કે લોનાવલા ને એ બધું છે, તો ત્યારે આપણને એમ થાય કે વરસાદની સિઝન હોય ને તો જ અહીંયા ફરવાની મજા આવે. અને ત્યાં ખરેખર વરસાદની સિઝનનો નજારો જ અલગ હોય છે. અને સ્પેશિયલી જૂન જુલાઈમાં તમે જાઓ ને એટલે તમને ખબર પડે કે વાવ, કુદરતની કરામત છે બાકી, ત્યારે ખબર પડે. અને વરસાદની સાથે સાથે દરેક સિઝનની એક પ્રોબ્લેમ હોય છે, એવી જ રીતે વરસાદની પણ પ્રોબ્લેમ છે. તમને લોકોને પણ કદાચ જો મારી જેમ ફરવાનો શોખ હોય યા તો પછી વરસાદની સિઝનમાં તમને ક્યાંય બહાર જવાનો આવી રીતે શોખ હોય, તો એ જ વસ્તુ થાય કે આપણને કંઈ લાગ્યું કર્યું હોય, આપણને છોલાયું કર્યું હોય, તો આપણે વરસાદમાં ના પલાળીએ. કયા કારણથી? એક જ કારણથી કે આપણને બીક લાગે કે આમાં ઇન્ફેક્શન લાગી જશે યા તો પછી એમ સમજો એમાં રસી થવાના ચાન્સીસ થઈ જાય. સેમ આપણી સ્કિનમાં પણ લાગુ પડે છે. આપણી સ્કિનમાં પણ આવી રીતે વરસાદમાં સ્કિન પલળે, એટલે હું તો એ જ પ્રેફર કરું છું કે બને બને એટલું વરસાદમાં ના પલળવા દેવી જોઈએ સ્કિનને, જેથી કરીને ઇન્ફેક્શન ના લાગે સ્કિનમાં. તમને પિમ્પલ થયા હોય ને તો એનું પણ ઇન્ફેક્શન લાગી શકે. તમને એમ થાય કે 2-3 જ પિમ્પલ હતા, એમાંથી 5-7 પિમ્પલ થઈ ગયા, તો એનું કારણ એ જ છે કે ડસ્ટ ઉડે વરસાદનું, આવી રીતે તમે બહાર ક્યાંય ફરો કરો ને એ બધું તમારા સ્કિનમાં જમા થઈ જાય અને પછી એ તમને ઇન્ફેક્શન રૂપે થાય. એટલે આવું કંઈ પણ પ્રોબ્લેમ હોય ને તો હું તો એ જ પ્રેફર કરું છું કે તમે ડૉક્ટરને બતાવો, પ્રોપર ડર્મેટોલોજિસ્ટને બતાવો. હું એ જ કરું છું, મને આવી કંઈ પણ પ્રોબ્લેમ થાય તો હું ડૉક્ટરને બતાવું છું. પણ ફરક એટલો જ છે કે તમે લોકો રૂબરૂ જઈને ડૉક્ટરને બતાવો છો, કન્સલ્ટેશનનો ચાર્જ ને બધું આપો છો, અને ત્યાર પછી પણ તમને ખાલી ટેમ્પરરી સોલ્યુશન મળે છે. પણ જે મારા જે ડૉક્ટર છે એ પરમનન્ટ સોલ્યુશન આપે છે અને પ્લસ રિઝલ્ટ તમને 2થી 3 વીકમાં જોવા મળી જાય એવું રિઝલ્ટ આપે છે. ક્યોર સ્કિન એક એપ્લિકેશન છે જેમાં 100% trusted doctor plus 100% trusted Indian application છે. એ એપ્લિકેશન થ્રુ તમે ડૉક્ટર સાથે વાત કરી શકો છો અને હું ત્યાં જ વાત કરીને મારી પ્રોબ્લેમ ત્યાં શેર કરી દઉં છું કે મને આ પ્રોબ્લેમ છે સ્કિનના, અને એના અકોર્ડિંગ એ લોકો મારી કીટ બનાવીને મોકલે છે. અને કીટ પણ હું આગળ તમને બતાવું. જોઈ લો, આ ક્યોર સ્કિનનું સનસ્ક્રીન છે. મતલબ અત્યારે ફેસ વોશ કરી લીધું અને હવે સનસ્ક્રીન લગાવવાનું છે. આવી રીતે કીટ રેડી કરીને તમને મોકલે છે અને કીટ હોય છે તમારા સ્કિનના અકોર્ડિંગ, તમારા સ્કિનમાં જે જે પ્રોબ્લેમ હોય એ પ્રમાણે કીટ બનાવેલી હોય. અને આ તમારી એજ ગમે તેટલી હોય, ગર્લ્સ બોયઝ બંને યુઝ કરી શકે છે. હું તો એ જ કહું છું તમને કે એકવાર તમારે તમારી સ્કિનનો ટેસ્ટ લેવો જોઈએ.
આમાં એપ્લિકેશનમાં તમારે સ્કિનનો તમારે ફોટો અપલોડ કરવાનો, એમાંથી સ્કિન સ્કેન કરીને એ થ્રુ તમને બતાવે કે આની અંદર શું શું પ્રોબ્લેમ છે અને શું પ્રોબ્લેમનું શું સોલ્યુશન થઈ શકે, અને એના પ્રમાણે તમને કીટ બનાવીને આપે. તે નહીં કે આ ટ્યુબ છે ને આ પૂરી થઈ જાય પછી તમારે પાછું ડૉક્ટર પાસે જવાનું અને પાછા જાઓ ત્યારે રીકન્સલ્ટેશન ચાર્જ દેવાનો, ત્યાં લાઇનમાં બેસવાનું, આ તે એવું કંઈ જ નહીં. એની ટાઈમ તમને એમ લાગે કે તમારી સ્કિનમાં કંઈ પ્રોબ્લેમ થઈ, સપોઝ અત્યારે હું બહાર જાઉં છું અને મને કંઈ એવું લાગે કે મારી સ્કિનમાં કંઈ પ્રોબ્લેમ થઈ છે, જ્યારે પણ ટાઈમ મળે હું ડૉક્ટરને ત્યાં વાત કરી શકું છું. એકદમ ફ્રી ઓફ કોસ્ટ છે. પ્લસ કન્સલ્ટેશન ચાર્જ પણ કંઈ જ નથી દેવાનો, એ પણ ફ્રી છે. એપ્લિકેશન એકદમ ફ્રી જ છે સમજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવાનો કોઈ ચાર્જ નથી, એમાં તમારું આવી રીતે સ્કિન ટેસ્ટ લેવાનો કોઈ ચાર્જ નથી. તમે ખાલી અંદરથી પ્રોડક્ટ બાય કરશો એ વન ટાઈમ ચાર્જ છે અને એ પ્રોડક્ટ તમારે આરામથી 2થી 3 મહિના ચાલી જશે અને તમને 2થી 3 મહિનામાં તો રિઝલ્ટ ડેફિનેટલી મળી જવાનું છે. મતલબ એક મહિનાની અંદર જ 3થી 4 વીકમાં તમને રિઝલ્ટ મળી જાય એવું ક્યોર સ્કિનના જેટલા પણ કસ્ટમર છે એ બધાનું કહેવું છે. એટલે રિઝલ્ટ તમને ત્યારે જ મળી જશે. એપ્લિકેશનની લિંક જે છે એ ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, અહીંયા કમેન્ટ બોક્સમાં પણ આપી દઉં છું. મારો કોડ પણ આપું છું જેથી કરીને તમને થોડું ઘણું ડિસ્કાઉન્ટ મળી જશે. તો એકવાર સ્કિન ટેસ્ટ લેજો તો તમને આઈડિયા આવશે કે તમારી સ્કિનમાં શું પ્રોબ્લેમ છે. અને ટેમ્પરરી સોલ્યુશન ના કરો, પરમનન્ટ સોલ્યુશન કરો સ્કિનને, જેથી કરીને સ્કિન પણ હેલ્ધી રહે તમારી અને તમારા અંદર પણ કોન્ફિડન્સ આવે. તો હવે હું કપડાં ચેન્જ કરી લઉં અને કપડાં ચેન્જ કરી અને પહેલાં આપણે ત્યાં લઈ જવા માટે થોડો ઘણો નાસ્તો લેવાનો છે, એટલે એના માટે આપણે ડીમાર્ટ જઈએ. સવારે વહેલા અમારે Mount-આબુ પહોંચવાનું હતું, એની બદલે અત્યારે 6 વાગ્યે અમે નાસ્તો કરીએ છીએ અને હજુ તો ખાલી અમદાવાદ જ પહોંચ્યા છીએ, તો સીધા Mount-આબુ જઈને કન્ટિન્યુ કરીએ. કેટલું મસ્ત વેધર છે. વેધર જોઈને અમને એમ હતું કે હોટલ બહુ સારી હશે, પણ ખબર નહીં રૂમ સારા નહોતા, મજા ના આવી. એટલે હવે અમે લોકો નીકળ્યા છે. અને આ ધુમાડો ધુમાડો જે તમને દેખાય છે, ધુમાડો નથી, ધુમાડો નથી ગાઈસ, આ બધું વાદળ છે. જો અહીંયા ઉપર સુધી વાદળ આવી ગયા છે. વાવ, હું તમને બેક કેમેરો કરીને બતાવું, અહીંથી જ જોઈ લો. વાવ, માઉન્ટ આબુમાં ફરવા આવવું હોય ને તો બેસ્ટ વેધર આ જ છે કે આ ટાઈમે તમે ફરવા આવી શકો તો તમને વાદળ જ વાદળ ફીલ થાય. હવે બહુ વરસાદ ચાલુ થયો, તો અમે જઈએ છીએ બીજી હોટલ જોવા માટે. તો ચલો હું તમને બતાવું. આવી ગયા બીજી એક જગ્યાએ હોટલ પર રૂમ જોવા માટે. વેધર હવે અહીંયા જોઈએ કે કેવા રૂમ છે.
ठीक है।
अलग अलग दिखाना है, अलग अलग चाहिए।
हाँ, वो भी अलग अलग। ये झूले वाला है प्रीमियम।
ये एक ही है, उसमें दो बेड ही आएंगे, सिंगल नहीं आएगा ऐसा
हाँ, सिंगल है।
हाँ, सिंगल वाला ये एक ऊपर वाला खाली है 3 से 4 वो, लेकिन एक ही रूम है हमारे पास ऐसा।
नहीं है वो,
डबल बेड का एक ही रूम है यूं मतलब।
आगे देख लो आगे।
ऐसा नहीं बोल रही मैं। ये झूले वाला ही, उसमें सिंगल बेड वाला है आपके पास ऐसा?
नहीं,
ये डबल ही है, ये एक ही है। ओके, दूसरा है कोई झूले वाला?
एक ही रूम है हमारे पास झूला वाला। एक ऐसा ही बेड सेम टू सेम ऊपर भी है, उसमें झूला नहीं, झूला भी है लेकिन बाहर।
उसमें झूला नहीं है। ओके, बाहर है बालकनी में।
हाँ, वो पर्सनल रूम है, मतलब बालकनी, बाहर बालकनी है।
हाँ ठीक है, वो दिखाना, वो चलेगा। हाँ,
और
આ વોશરૂમ છે તો આ શું છે? બાલ્કની. આ જુઓ તો વોશરૂમ કેવું છે. આ બાલ્કની વ્યૂ સારું છે વોશરૂમ. इसमें બાલ્કની નહીં है. હા, હવે અગેન અહીંયા ઉપર આવી ગયા જોવા માટે. અહીંયા પણ એક રૂમ છે, આ જોઈ લઈએ, આ ગમે તો.
ये देखिए।
નાઈસ. વ્યૂ. અને અહીંયા તમારા ભાઈ આ રૂમ રાખી લીધો ને જુઓ છે.
કાનો એક ઝૂલે.
<laughs> બાકી કોઈ નહીં હે. ફાઇનલી આ રૂમ એ કે ઝૂલો વાળું રૂમ રાખો, ઝૂલાવાળો રૂમ રાખો ને આખી હોટલમાં એક જ ઝૂલાવાળો રૂમ છે. તો કે 2-3 દિવસ માટે આ જ બુક કરી દો, 2-3 દિવસ આ ઝૂલામાં મારે જ ઝૂલવું છે. એટીટ્યુડ લાગે છે આ વિડીયોમાં તમારો.
એટીટ્યુડ મને નીંદર ચડી. Sorry guys.
તો મિત્રો એક્ટિવા લઈ લીધી છે આપણે અને હેલ્મેટ પહેરી લીધું છે મેં. આજ ગાડી હમ ચલાએંગે. અને પેટ્રોલ બેટ્રોલ પુરાઈ લીધું છે અને હવે નીકળીશું. જો હજુ 7:30 થાય છે, વાદળ જતા રહ્યા પણ ફાઇનલી. તો હવે નીકળીએ આપણે રાઉન્ડ મારવા. બહુ મસ્ત એટમોસ્ફિયર છે. આ આઈસ્ક્રીમ વાળું જોઈને મને એમ થયું કે જતાં પહેલાં મારે એક વખત આ ટ્રાય કરવું છે. તો આજે તો હવે રાત્રે લેટ થઈ ગયું, કાલે આપણે દિવસના આવીશું તો ત્યારે ટ્રાય કરીશું. અને આ નકી લેક છે ત્યાં છે.
જીના મેરા તેરા ਕੀ ਮੈਂ ਕਰਾਂ ਤੂੰ ਕਰ।
તો ગુડ મોર્નિંગ, સવારમાં જાગી ગયા અને નાસ્તો મંગાવી લીધો, નાહી ધોઈને ફ્રેશ થઈને હવે નાસ્તો કરીશું. અને મોસમ સરસ છે તો હવે ક્યાંક ફરવા જઈશું. તો ગાઈસ રેડી થઈ ગઈ છું તો બેગ વેગ લઈને અને સ્લીપર પહેરીને ફરું છું. તો ચલો નીકળીએ. શૂઝ પહેરીને ગયા, સ્લીપર અહીંયા મૂકી દીધા, લઈ લીધું પર્સ, લઈ લીધી ચાવી.
ગાડી કરી લોક એન્ડ યસ, ચલો ગાઈસ, જઈએ હવે.
ક્યાં?
એ ચલાવતા રહ્યો.
ચલાવતા કેવી રીતે રહીએ? મારા પગ ભરાઈ ગયા.
હાલો હાલો હાલો,
વ્લોગ
1 2 1 2.
પગ ભરાઈ ગયા.
ચાલો દોસ્તો.
દમ લગા કે હૈસા.
પૈસા ને તો પૂરું થઈ ગયું આના.
એ આમ રહ્યો, આમ ઓલા ભાઈને ભટકાઈ જાશું આપણે.
પૈસા નહીં, આની દૈસા બગડી ગઈ.
મારા પગ ભરાઈ ગયા. સાચું કામ આમ કહું
પણ કઈ રીતે ભાઈ, હજી તો અહીંથી નીકળ્યા, હજી અહીંયાથી નીકળ્યા હી અને આટલી વારમાં પગ ભરે.
તારે હકાય ને.
અરે હું તો અહીંયા સુધી તો મેં પુગાડી, પછી કેટલી કાકવી.
પછી અમે નીકળી ગયા Gurushikhar જવા માટે અને ત્યાં રસ્તામાં આ મંદિર પણ આવે છે અને સાથે માર્કેટ પણ આવે છે, તો થોડું માર્કેટમાં ફરી લીધું. અરે મિત્રો, દેખો કहाँ આ ગયે.
તુમારા નામ ક્યાં?
અને એક્ટિવા મેં ચલાવી છે, મેં. તમારા ભાઈ ખાલી પાછળ બેઠા હતા, એણે કંઈ જ એક્ટિવા નથી ચલાવી જરાય નહીં. અને હેલ્મેટ લઈને ફોટા પડાવી લીધા, જાણે એણે આખા રસ્તે ચલાવી હોય.
टंकी, टंकी में पानी, खुशी को बोलते हैं परियों की रानी। मत फेंको पानी में पत्थर, उसे कोई पीता है। खुशी मैडम, आप ही इतना उदास बैठे हो, आपको देख भी कोई जीता है।
તો એની શાયરી તો પૂરી જ નહોતી થતી, તો કીધું ચલો હવે આપણે તો નીકળીએ, કેમ કે પછી પાછું વહેલાય આવવાનું છે. અને જોતા જોતા જ અમે પહોંચી ગયા Gurushikhar.
મકાઈ ખાઈ તારે?
મારે ખાલી મેગી. 6:30 થયા ત્યાં, 6:30. 6:30નો માહોલ જોવો. અહીંયા કંઈક કંઈક તો દેખાતું હતું, આ જો બધું દેખાતું બંધ. ઓ ગુડ મોર્નિંગ. આજે છે ત્રીજો દિવસ અને આજે તો ખબર નહીં બહુ વરસાદ ચાલુ છે, બહુ સવારથી આવો નવો વરસાદ જ ચાલુ છે. એટલે અમે કરીએ છીએ ચેકઆઉટ. ચેકઆઉટ કરી અને હવે નીકળીએ. અને હવે ક્યાં જઈશું એ કન્ટિન્યુ જોડાયા રહેજો, તો બતાવીશું તમને ક્યાં જઈએ છે. ચેકઆઉટ કરી અને અમે ઉતરી ગયા પેલા માઉન્ટથી નીચે અને આબુ રોડથી અમારે જવાનું છે Jawai rajasthan, એટલે અહીંથી લગભગ 90થી 100 કિલોમીટર થાય. અને ત્યાં લેપર્ડ્સ અને મતલબ જંગલ સફારી છે, એટલે અમને થયું કે એક દિવસનો એ પણ એક્સપિરિયન્સ લઈએ અને અહીંથી 100 કિલોમીટર જ થાય, એટલે થયું કે ચલો જઈ આવીએ. અને ઓનલાઈન જ હોટેલ બુક કરી દીધી છે, તો ચલો.
વાર લાગશે ભાવ.
चाबी ले लो। जाओगे ना मैम? चाबी लेके जाना आप।
ઠીક હે, ઠીક હે.
તો ચેક ઇન કરીને અમે નીકળી ગયા જંગલ સફારી તરફ અને હોટેલ તરફથી ત્યાં પણ આપણે જો સફારી બુક કરાવવી હોય તો થઈ શકે, પણ એ આપણને વધારે મોંઘી પડે, એટલે હું તમને પ્રિફર કરું છું કે તમારે ત્યાંથી હોટેલથી બુક નહીં કરવાની. જંગલ સફારીના રસ્તા પર નીકળો ને એટલે કેટલા જીપવાળા બેઠા છો એની પાસે તમે બાર્ગેન કરાવી અને બુક કરાવી શકો. અમે બુક કરાવી લીધી, 5,000ની અમને હોટેલથી કીધી હતી અને ટેક્સ અલગ, અને આ અમે અમારી રીતે 3થી 4 હજારમાં બુક કરાવી લીધી છે. અને હવે અમે નીકળી ગયા છીએ લેપર્ડને શોધવા માટે. અને લેપર્ડ જોવા મળે કે ના મળે, પણ એક વખત આવી રીતે ઓપન જીપમાં જંગલ સફારી તો જરૂરથી કરવી જોઈએ. લાઈફ ટાઈમ તમને એક્સપિરિયન્સ યાદ રહે અને અત્યારે તમારું શરીર સારું હોય તો તમારે ડેફિનેટલી જવું જ જોઈએ આવી રીતે ઓપન જીપમાં સફારી પર. પછી તો શું છે કે એજ થઈ જાય કે આ તે, તો પછી ના જઈ શકાય, પણ અત્યારે તો જરૂરથી એક વખત તમારે આ એક્સપિરિયન્સ લેવો જોઈએ. અરે ભાઈ સાહેબ, લાઈફનો ફર્સ્ટ ટાઈમ એક્સપિરિયન્સ છે ગાઈસ જંગલ સફારીનો, એન્ડ I must સે જરૂરથી વિઝિટ કરવી જોઈએ જંગલ સફારી તો. Bye guys, bye bye bye.
જોજો પછી ભરવાની નવા.
તો પછી સફારીવાળા ભાઈએ અહીંયા ઊભી રાખી સાઈડમાં, અહીંયા ફોટોઝ ક્લિક કરવા માટે ને આજુબાજુ જોવા માટે. તમારે દૂરબીનથી જોવું પડે, બહુ દૂર દૂર તમને કંઈકનું કંઈક તો દેખાય જ જાય એના જેવું છે, એટલે એટલી ઊંચાઈ પર અહીંયા ઊભી રાખી છે. અને હજુ આપણે અહીંથી આગળ જવાનું છે. સામે જ્યાં એક તળાવ દેખાય છે, તળાવ જેવું મતલબ પાણી ભરેલું, ત્યાં આપણે જવાનું છે. ત્યાં આપણને મગર વગેરે જોવા મળશે, એટલે આપણે અત્યારે હવે ત્યાં જઈશું. પહેલાં હું આમાં જોઉં છું કંઈ દેખાય તો. અને પછી આપણે અહીંયા આ લોકોએ થોડો ઘણો રસ્તો કરેલો છે, મતલબ ત્યાં સુધી જવાય એવી રીતનો કે મતલબ રેગ્યુલર સફારીવાળા ભાઈને તો 3થી 4 વખત કમસે કમ આવવાનું થતું હોય, એટલા લોકો અહીંયા વિઝિટ કરતા હોય એટલે આ રીતે નાનો રસ્તો બનાવેલો છે. અને આ જે છે એ સેના ગામ છે અને ગામના લોકો પણ અહીંયા ફરતા જ હોય છે. અને મતલબ એ લોકો ઘેટા બકરા પણ અહીંયા ચરાવવા લઈને આવે ને તો લેપર્ડ મતલબ એનું મારણ કરી નાખે એવું છે. એટલે ટૂંકમાં આપણા ગીરમાં જેમ સિંહ છે એવી રીતે અહીંયા લેપર્ડ છે.
ઘરે આવી કાયદેસર હો. હા, અભી ઉપર એમને રહી જાઓ ભાઈ. સોમજો અહીંથી છે ને.
અને પછી ત્યાંથી નીકળીને આજુબાજુ જંગલમાં જોવું પડે કે લેપર્ડ ક્યાં બેઠા છે, કેમ કે એ તો આપણા સિંહની જેમ સામે ના બેઠા હોય, એ તો છુપાઈ છુપાઈને ક્યાંક ને ક્યાંક બેઠા હોય અને પહાડમાં ઉપર પણ બેઠા હોય, એટલે શોધીએ આપણે ને મળી જાય તો.
જોજો આ જાવું છું.
હાઈના.
અને સફારીમાં અમને 2થી 3 કલાક થઈ ગયા અને જેમ રાત પડે એમ પહાડ પરથી લેપર્ડ છે નીચે આવે, એટલે અમે વેઇટ કરતા હતા કે નીચે આવે અને અમે જોઈએ એને. અને અમને જોવા મળ્યો એટલે લાઇટ કરી અને અમે દૂરબીનથી જોયો છે. એટલે મતલબ એટલું સારું રિઝલ્ટ ના આવ્યું કે મતલબ આમાં મૂકી શકાય કે તમને જોવા દેખાઈ શકે એવું. એટલે નેક્સ્ટ ટાઈમ જઈશું ત્યારે દિવસના જોઈશું તો તમને હું જરૂરથી બતાડીશ. રાત્રે આવીને જમી કરીને સૂઈ ગયા અને અત્યારે વહેલી સવારે હવે જાગી ગયા છીએ. તમારા ભાઈ તો હજી સૂતા છે ને હું નાહી ધોઈને ફ્રેશ થઈ જાઉં. પછી હોટલના જ રેસ્ટોરન્ટમાં બ્રેકફાસ્ટ ઇન્ક્લુડ હતો એટલે અમે બ્રેકફાસ્ટ કરી લીધો અને બ્રેકફાસ્ટ કરી અને હવે અમે નીકળીશું. તો ગાઈસ, હવે તૈયાર થઈ ગયા છીએ, ચેકઆઉટનો ટાઈમ થઈ ગયો છે, ચેકઆઉટ કરીશું હવે. This is my outfit. તૈયાર થઈ ગયા, લગેજ રેડી છે, બસ હવે નીકળવાનું છે. તો હવે નીકળીએ ધીમા ધીમા, જોઈએ કઈ સાઈડ જઈએ. બાકી વિચાર તો હવે એવો જ છે કે અમદાવાદ જઈશું. તો ચલો જોડાયા રહેજો, કહું તમને ક્યાં જઈએ.